નમસ્કાર મિત્રો, તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે એવા રાશિઓ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે વર્ષ 2025થી 2040 સુધી ખૂબ જ સુખી રહેવાની છે. આ રાશિઓનું ભાગ્ય આકાશની ઊંચાઈઓને અડકશે છે. હા, ભગવાન ભોલેનાથના આશીર્વાદથી કેટલીક રાશિઓ આવતા સમયમાં અત્યંત ભાગ્યશાળી સાબિત થવાની છે. ભોલેનાથના આશીર્વાદથી આ રાશિઓના જીવનમાં ઘણા મોટા લાભ, સુખદ સમાચાર અને સફળતા મળવા જઈ રહી છે. ભગવાન શિવજીની કૃપાથી આ રાશિઓના જીવનમાં ધન અને સંપત્તિની વર્ષા થવા જઈ રહી છે અને આ બધું એટલું અદ્ભુત થશે કે આ રાશિઓનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. આ ભાગ્યશાળી રાશિઓ વિશે વધુ જાણવા માટે કૃપા કરીને આ વિડિયો અંત સુધી જરૂર જુઓ, કેમ કે આ માહિતી આ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. વિડિયો શરૂ કરતા પહેલા અમે તમને વિનંતી કરીએ છીએ કે ભગવાન ભોલેનાથના સાચા ભક્તો આ વિડિયો લાઇક કરી દો. કોમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ જરૂર લખો, જેથી ભોલેનાથના આશીર્વાદ તમારા પર હંમેશા રહે. જો તમે હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર દબાવો, જેથી આગળ આવતી માહિતી તમને મળી શકે. આ વિડિયો વધુથી વધુ તમારા મિત્રો સાથે શેર કરો. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની, જેમના માટે વર્ષ 2025થી 2040 સુધીનો સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. આ સમયગાળામાં આ રાશિઓનું ભાગ્ય આકાશમાં ફેલાવાનું છે અને તેમનું જીવન ખૂબ જ સમૃદ્ધ થવા જઈ રહ્યું છે. મિત્રો, એ વાતમાં કોઈ શંકા નથી કે ગ્રહોના જીવનમાં મહત્વપૂર્ણ પ્રભાવ પડે છે. જ્યારે ક્યારે કોઈના જીવનમાં ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય છે, ત્યારે તે વ્યક્તિના જીવનમાં દરેક પ્રકારની સુખ સંપત્તિ અને સફળતા આવે છે. જો ગ્રહોની સ્થિતિ વિરુદ્ધ હોય તો પણ વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ધાર્મિક શાસ્ત્રોમાં ભગવાન શિવને આ સૃષ્ટિનો સર્જક માનવામાં આવ્યો છે અને તેમને દેવોના દેવ મહાદેવ પણ કહેવામાં આવે છે. ભગવાન શિવનું સ્થાન શાસ્ત્રોમાં ખૂબ ઊંચું છે. તેમ છતાં ભગવાન શિવનો સ્વભાવ જેટલો ભોળો છે, તેમ તેમનો ગુસ્સો પણ પ્રચંડ છે. પરંતુ એક વાત જે નક્કી છે તે એ છે કે ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરવું ખૂબ જ સરળ છે.
જ્યારે ભગવાન શિવની કૃપા કોઈ પર થાય છે, ત્યારે તે વ્યક્તિનું જીવન સુખી બની જાય છે. આ વિડિયોમાં અમે તમને એવી રાશિઓ વિશે જણાવીશું જેના પર ભગવાન શિવજીના આશીર્વાદ વરસી રહ્યા છે. આ રાશિઓ માટે હવે વર્ષ 2025થી 2040 સુધીનો સમય ખૂબ જ શાનદાર સાબિત થવાનો છે. આ રાશિઓનો ભાગ્ય હવે ચમકવા જઈ રહ્યો છે. સાચે ભગવાન શિવની કૃપાથી આ રાશિઓના જીવનમાં મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. ખુશીઓની વર્ષા થશે અને આ રાશિઓ પોતાના જીવનમાં દરેક દિશામાં સફળતા મેળવશે. તો હવે જાણીએ આ ભાગ્યશાળી રાશિઓ વિશે, જેમનો ભાગ્ય ભગવાન શિવની કૃપાથી હવે બદલાની દિશામાં આગળ વધશે. આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાં જેમના માટે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી વર્ષ 2025થી 2040 સુધીનો સમય અત્યંત શુભ સાબિત થવાની શક્યતા છે. આ યાદીમાં જે પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે, કુંભ રાશિ. કુંભ રાશિવાળાઓને જણાવું છું કે ભગવાન શિવજીની કૃપાથી તમારો આ સમય શુભ સંદેશો પ્રાપ્ત થશે. તમારી મહેનતનો લાભ મળશે. તમારી આર્થિક સ્થિતિ પહેલાથી વધુ સારી રહેશે. તે ઉપરાંત અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો સાથે સંબંધો મજબૂત થશે. સાથે સાથે વેપારીઓ માટે આ સમય ખૂબ જ સારો રહેશે. તેઓ દિવસે બમણી અને રાત્રે ચારગણી ફાયદો કરશે. વેપારમાં વૃદ્ધિ થશે. તેમજ તમે જાણશો કે તમારા ઘરમાં અને પરિવારના સભ્યો સાથે ખુશહાલ વાતાવરણ રહેશે. જીવનસાથીનો સંપૂર્ણ સહકાર મળશે. તમારી મીઠી ભાષા અને મુશ્કેલીઓ દૂર કરવાની કુશળતાનો લાભ તમને મળશે. આ સમયે ભગવાન શિવજીની કૃપા તમારી સાથે રહેશે, જેના લીધે પૈસા સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. ધન પ્રાપ્તિની સંભાવનાઓ છે. જે કાર્ય અટકેલા હતા તે સફળતાપૂર્વક ચાલશે અને તમારે અનુભવવાનું રહેશે કે ભગવાન શિવજીની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેશે. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃશ્ચિક રાશિ. ભગવાન શિવજીની કૃપાથી તમારા માટે આ વર્ષ 2025થી લઈને 2040 સુધીનો સમય ખૂબ જ લાભદાયી રહેશે. ધનવૃદ્ધિ મળશે, સુખ સંપત્તિમાં વધારો થશે અને તમારી નોકરી મેળવવા માટે યોગ બનશે. ઘરમાં અને પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. સંતાન પ્રાપ્તિનો આનંદ તમને મળશે. તે ઉપરાંત જેઓ સરકારી નોકરીના સ્વપ્ન જોતા હતા, તેઓ આ સમયે સરકારી નોકરી મેળવી શકે છે.
જો તમે નોકરી કરતા હોય તો તમારે પદમાં પ્રમોશન મળશે. જે લોકો વિદેશમાં નોકરી કરવા માંગતા છે તેમના માટે વિદેશમાં નોકરી કરવાની સંભાવના ખૂબ જ જલ્દી બની રહી છે. તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો રહેશે અને ઉત્તમ પરિણામ મળશે. અને જે લોકો વેપાર કરતા છે તેમના માટે દિવસોથી વધુ મફત રહેશે અને નફો થશે. આ રાશિના લોકો માટે તમામ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. શિવજીનો સંપૂર્ણ સાથ મળશે. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય ખાસ કરીને ભગવાન શિવજીનો કૃપાળુ સમય રહેશે. આ સમય મેષ રાશિના લોકોને માત્ર ધન લાભ નહીં, પણ તેમના વેપારમાં પણ અત્યંત વૃદ્ધિ થવાની છે. આ રાશિમાં જે લોકો વેપાર કરે છે તેમને ખૂબ જ સારો નફો મળશે અને જે લોકો નોકરી કરે છે તેમના માટે પ્રમોશનના અવસર તૈયાર થઈ રહ્યા છે. જેઓ વિદેશમાં નોકરી કરવાની આકાંક્ષા રાખતા હતા તેમના માટે આ ઈચ્છા પણ જલ્દી પૂર્ણ થઈ શકે છે. આ સમય મેષ રાશિ પાસેના અટકેલા કામ પૂર્ણ થશે અને સફળતા સાથે પૂર્ણ થશે. નોકરીમાં વધારે બઢતીની સાથે સાથે ઘરમાં અને પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને દરેક જગ્યાએ શાંતિનું વાતાવરણ રહેશે. ભગવાન શિવજીની કૃપાથી તમારી દરેક ઈચ્છા પૂરી થશે અને આ સમય તમારા માટે વિકાસ અને સફળતા સાથે ભરેલો રહેશે. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ, જે અત્યંત ખુશનસીબ રાશિ છે. ધનુ રાશિના જાતકો માટે મહાદેવ ભગવાન ભોળે ભંડારીનો આશીર્વાદ ખૂબ જ ફાયદેદાયક સાબિત થવાનો છે. વર્ષ 2025થી 2040 સુધીના સમયમાં ભગવાન શિવ તમારા માટે ધનની વર્ષા કરશે અને તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થશે. આ સમય દરમિયાન નોકરી મળવાના યોગ બનશે, તમારી આવકમાં વૃદ્ધિ થશે અને વેપારમાં અચાનક લાભ મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. બધા અધૂરા કામ પૂર્ણ થશે. ભગવાન ભોળે ભંડારાની કૃપાથી આ સમયમાં ઘરમાં અને પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. તમને મોટી ખુશખબરી મળશે અને ધન લાભની શક્યતા બની રહી છે. વ્યવસાયમાં લાભ અને આગમનથી ધન લાભ મળી શકે છે.
સંતાન પ્રાપ્તિના યોગ પણ છે અને તમને મનપસંદ રોજગાર મળશે. તમે વિદેશમાં અભ્યાસ કરવાનો સ્વપ્ન જોઈ શકો છો અને જો તમારું કોઈ સ્વપ્ન છે તો તે પણ પૂર્ણ થઈ શકે છે. નોકરી મેળવવાની શક્યતા પણ છે અને જો તમે વિદેશમાં નોકરી કરવાનો સ્વપ્ન રાખતા છો તો તે પણ પૂરો થઈ શકે છે. ભગવાન શિવ તમારી ઉપર પોતાની કૃપા વરસાવવાના છે અને આ સમયે તમારે ધનમાં વૃદ્ધિ અને ચારેવ તરફથી લાભ મળશે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે ભગવાન શિવ આ સમયે અવિશ્વસનીય ધનની વર્ષા કરી રહ્યા છે. વર્ષ 2025થી 2040 વચ્ચે સિંહ રાશિ માટે આ સમય ધન લાભ અને સમૃદ્ધિથી ભરેલો રહેશે. મહાદેવના આશીર્વાદથી આ સમયે તમને માત્ર માનસન્માન નહીં, પરંતુ સમાજમાં તમારી બહુ પ્રશંસા થશે. આ સમયે તમને કેટલીક નવી અને શાનદાર તક મળી શકે છે, જે તમારી જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે. સાથે સાથે આ સમયે તમારા પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે અને વેપારમાં પણ પ્રગતિ થવાના છે. સિંહ રાશિ માટે આ સમય ખુશીઓથી ભરેલો રહેશે અને ચારેવ તરફથી સકારાત્મક બદલાવ અને ખુશીનો અનુભવ થશે. આ સમયનો પૂરો ફાયદો ઉઠાવો, કારણ કે આ તમારા જીવનના મહત્વપૂર્ણ અને લાભદાયક સમયમાંથી એક છે. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે પણ ભગવાન શિવ આ સમય અવિશ્વસનીય ધન, સુખ અને સંપત્તિ પ્રદાન કરશે. વર્ષ 2025થી 2040 સુધીનો સમય મિથુન રાશિ માટે ખૂબ જ ભાગ્યશાળી રહેશે. આ અવધિમાં તમને ચારેવ તરફથી ધન લાભ મળવાના યોગ બની રહ્યા છે અને તમારી તરફથી ખુશખબરી પણ આવી શકે છે. તમારી મહેનતનું ફળ આ સમયે તમને સંપૂર્ણપણે મળશે અને તમારી સામે આવતા તમામ અવરોધો દૂર થઈ જશે. તમારે પરિવાર અને મિત્રોથી સંપૂર્ણ સમર્થન મળશે, જે તમારા જીવનમાં વધુ સફળતા લાવશે. ભગવાન શિવજીની કૃપાથી આ સમય દરમિયાન તમારી તમામ મુશ્કેલીઓ દૂર થશે અને તમે ધન, વૈભવ અને સુખમાં વૃદ્ધિનો અનુભવ કરશો. સંતાન સુખની પ્રાપ્તિ પણ થઈ શકે છે અને મનપસંદ નોકરી મેળવવાની તક મળે છે. મિથુન રાશિ માટે આ સમય અત્યંત લાભદાયક અને સુખદ રહેશે. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે ભગવાન શિવની કૃપાથી આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. મહાદેવ ભોળે ભંડારી કન્યા રાશિઓ પર ખૂબ ખુશ છે અને તેમની કૃપા આપવા માટે તૈયાર છે. હવે તમારા જીવનમાં એવી ખુશખબરી આવશે જે સાંભળીને તમારા પરિવારમાં ખુશીઓની લહેર દોડશે. જો તમારો કોઈ દુશ્મન છે તો તે પણ ડરી જશે. ભગવાન શિવજીની કૃપાથી તમને મોટી ખુશખબરી મળશે, જેના કારણે તમને ધન લાભ મળશે. આ દરમિયાન કોઈ મોટી નોકરી તમારા માર્ગ પર આવી શકે છે. પિતા અને માતાનો આશીર્વાદ પણ તમારા સાથે રહેશે, જેના કારણે તમારા બધા કામ પૂર્ણ થશે. મહાદેવની કૃપા હંમેશા તમારા પર રહેશે અને સાથે સાથે વડીલોના આશીર્વાદ પણ તમને મળશે. આના પરિણામે જે કોઈ કામ અટકેલું હતું તે હવે સંપૂર્ણ રીતે વિના કોઈ વિક્ષેપના પૂર્ણ થશે. વેપારમાં પણ લાભની શક્યતા છે, જેના કારણે તમારે ધન પ્રાપ્ત થવાની માર્ગો ખુલશે. સંતાન પ્રાપ્તિનું સુખ મળશે અને મનપસંદ રોજગાર પણ મળશે. જો તમે નોકરી કરતા હોય તો પદોન્નતિના યોગ બની શકે છે. તમે વાહન અથવા ઘર પણ ખરીદી શકો છો. આ કહી શકાય છે કે આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે અને તમારે આ સમયનો સંપૂર્ણ ફાયદો ઉઠાવવો જોઈએ. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિવાળાઓને જણાવું છું કે ભગવાન શિવજીની કૃપાથી વર્ષ 2025થી 2040 સુધીનો સમય ખૂબ જ લાભદાયી રહેશે. ધનલાભની સંભાવનાઓ છે, નોકરી મેળવવા માટે યોગ છે. સંતાન પ્રાપ્તિ માટે પણ યોગ છે. તમારે મનપસંદ પ્રેમ મળશે. આ સમયે પ્રેમ સંબંધો મજબૂત બનશે. તમારે ખૂબ જ સારો સમય આવશે, માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. સમાજમાં તમારી પ્રશંસા થશે. જો તમે નવા અવસરની શોધ કરી રહ્યા છો તો તે ચોક્કસ રીતે મળશે. રોજગારી સંબંધિત અવસર પણ મળશે. સાથે સાથે જે કાર્ય અટકેલા હતા તે સફળતાપૂર્વક સમયસર પૂરા થશે. આવકના સંસાધનોમાં વધારો થશે. ધનલાભ મળશે. ઘર પરિવારમાં ખુશહાલ વાતાવરણ રહેશે. વેપારમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે. અચાનક ધનપ્રાપ્તિની સંભાવના છે. પ્રોપર્ટી સંબંધિત આ સમય ઘણો સારો રહેશે. તમે પ્રોપર્ટી સંબંધિત નફો મેળવી શકો છો અને ઘરની ખરીદી અથવા વાહન ખરીદી પણ કરી શકો છો. આ તમારા માટે એક સારો સમય છે.
આ રાશિવાળાઓ માટે સમયનો પૂરો લાભ ઉઠાવો. તો આ રાશિઓ માટે આ સમય અત્યંત લાભદાયક રહેશે. આ વિડિયો દ્વારા અમે તમને આ કહેવા માંગીએ છીએ કે વર્ષ 2025થી 2040 સુધીના દરમિયાન ભગવાન શિવજીની કૃપાથી આ રાશિઓ પર રહેવાની છે. ભગવાન ભોળે ભંડારીના આશીર્વાદથી આ જાતકોને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી સફળતાઓ મળશે. આ રાજીઓનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. ભગવાન ભોળે ભંડારીના આશીર્વાદ તમારા પર હંમેશા રહેશે. જય ભોલેનાથ. આ વિડિયોને લાઇક અને શેર કરવું ન ભૂલશો.